વડોદરા શહેરમાં પ્રિયાલક્ષ્મી ગરનાળા પાસે આવેલી છગનભાઈ ચાલમાં ઘણા સમયથી ગટરની સમસ્યાને લઈને છગનભાઈની ચાલના સ્થાનિકો વોર્ડ નંબર આઠની કચેરી ખાતે અને સાથે જ કોંગ્રેસના મહામંત્રી વિજય જાદવની આગેવાનીમાં વોર્ડ નંબર આઠની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પરંતુ રજૂઆત કરવા જ્યારે પહોંચ્યા ત્યારે રામ રાજ્ય પ્રજા રાજ્ય સુખી તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. છગનભાઈની ચાલમાં છેલ્લા ચાર મહિનાથી ગટર ઉભરાઈ જવાથી લોકોના ઘરમાં ગટરનું મળમૂત્રવાળું ગંદુ પાણીથી રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા બાબતે સયાજીગંજ વિધાનસભાના વહીવટી વોર્ડ નંબર આઠ પ્રિયલક્ષ્મી મિલ પાસે આવેલા છગનભાઈની ચાલમાં છેલ્લા ચાર મહિનાથી ઉભરાતી ગટરના કારણે વિસ્તારના લોકોના ઘરોમાં મળમૂત્રવાળું ગંદુ પાણીના કારણે રોગચાળો ફેલાયો છે. અવારનવાર અધિકારીને ફરિયાદ કરવા છતાં તંત્ર જાગતું નથી. વિસ્તાર ઘણા એવા રહીશોના બાળકો આ મળમૂત્રના દુર્ગંધથી બીમાર થયા છે. ઘણા એવા બાળકો દવાખાનામાં એડમિટ પણ થયા છે. જો કોઈની જાનહાનિ થઈ તો તેના માટે જવાબદાર કોણ? વિસ્તારના લોકોની પડતી મુશ્કેલીનું વહેલી તકે નિરાકરણ લાવવા માંગણી કરી હતી અને આ સમસ્યાનું વહેલી તકે નિવારણ નહીં આવે તો ભવિષ્યમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ચાલી છે. ઘણા વખતથી અમારી લાઈન એકદમ ચોકઅપ થઈ રહી છે. પાણી ઉભરી ઉભરીને બહાર આવે છે. છોકરાઓ ત્યાં રમે છે, ગંદુ હાલ, બીમાર પડે છે, દવાખાના એને પાછા પૈસા આપણે કઈથી ખર્ચ કરવાના? સરકાર અમને આપશે પૈસા? હે, અમારા ધંધા પાણી કાંઈ ઠેકાણા નહીં. અને ઘડે ઘડે આવે છે, સડો ઘાલી ઘાલી જતા રહે છે, કશું નિકાલ લાવતા નહીં બિલકુલ જ. હે, તમે ત્યાં આવો, તમે ત્યાં ત્યાં આવીને શું કરીએ? અહીં બોલો, અહીં મળે છે અમને સર? તમે અહીં અહીં પાણી પાણી બે મહિના સુધી પાણી નહીં આવે બિલકુલ જ. અમને કંઈ કંઈ ત્યાં પાણી લઈને આવ્યા, ફરી કે અમે લાઈન નાખીશું તમને બધું. લાઈન નાખી, ખાડા ને ખાડા પડી રહ્યા છે. ઘરડા માણસ પડી જાય, ઉંમરવાળા માણસ ના દેખાય, ઠોકર વાગીને પડી જાય અમારે. હે, એમનો નિકાલ ક્યારે આવવાનું?
આજે કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા આવ્યા?
હા,
આજે રજૂઆત ક્યાં કરવા આવ્યા?
આ બોર્ડ બોર્ડ નંબર આઠમાં.
તમારી રજૂઆત તમે કરવા આવ્યા હતા તો ત્યાં કોઈ અધિકારી તમને મળે મળ્યા નથી?
ના ના ના, કો હા, કશું નહીં કહેતા.
રામ રાજ્ય પ્રજા રાજ્ય જેવું સુખી ઓફિસ ચાલી રહી, શું કહેશે?
સાહેબ રજા ઉપર છે, સાહેબ સાહેબ રજા ઉપર છે
સાહેબ રજા ઉપર છે અને એ એમના
એમ. હા,
જો તમારે આ ગંદા પાણીનું, ગટરના પાણીનો નિકાલ નહીં આવે તો આગળ શું કરશો?
મેરેજમાં બીજી છે.
આગળ પછી આંદોલન કરીશું અમે, પછી ડાયરેક્ટ ગાંધીનગર જઈશું અમે. હા, અહીંના હવે હવે તો અમે ગાંધીનગર જઈશું લઈને બધાને. અમાર મારા સુશીલાબેન.
શું નામ આપણું? બીજું કોણ?